નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજ સવારે 7 વાગ્યાથી મોરબીની 40 જેટલી ગ્રામ પંચાયતોમાં મતદાન જે છે સારું એવું થઈ રહ્યું છે. ત્યારે ઘણા ગામોમાં 90% જેવું થયું હતું કે અમુકમાં 70, 75 જેવું અત્યાર સુધીમાં પહોંચી ગયા છે. ત્યારે અત્યારે મોરબીના નજીક જ આવેલા જે લક્ષ્મીનગર ગ્રામ છે તેમાં આપણે આવ્યા છે, ત્યાં પણ ચૂંટણી હતી. મોટાભાગે તમામ વોર્ડ જે છે તે સમરસ થઈ ગયા છે, માત્ર એક સરપંચની ચૂંટણી જે છે તે અહીંયા થઈ છે. ત્યારે આ ગામ કેટલા વર્ષ પહેલાં વસ્યું છે, શું કાંઈ અને ઇતિહાસ છે અને કેટલી ચૂંટણી થઈ એની વિશેની વાતચીત કરીશું. તમારું નામ કહેજો.
મારું નામ બાલકૃષ્ણભાઈ મગનભાઈ વિરસોડિયા. અમારું ગામ 1979માં ઉનાત પછી અહીં વસવાટ થયો છે. અમારે ત્રણ સમરસ થઈ છે અને આ ત્રીજી ચૂંટણી અમારે
થઈ છે.
થાય છે અત્યારે.
ઓકે.
અને અત્યારે મતદાન ચાલુ જ છે. આશરે અમારું 72% જેવું મતદાન થઈ ચૂક્યું છે અને વ્યવસ્થિત અને શાંતિપૂર્ણ મતદાન ચાલે છે.
કેટલા ઊભા રહ્યા છે ઉમેદવાર?
ઉમેદવાર બે ઉમેદવાર ઉભા રહ્યા છે ને બિનહરીફ સભ્યો, આઠે આઠ બિનહરીફ સભ્યો છે, એની ચૂંટણી નથી અત્યારે.
બે ઉમેદવાર. ઓકે, એટલે 8 સભ્યો છે તે બિનહરીફ થયા છે. માત્ર એક સરપંચ માટેની ચૂંટણી જે છે તે અત્યારે યોજાઈ છે. શાંતિપૂર્ણ માહોલમાં આજ સવારથી અહીંયા મતદાન થયું છે. ટોટલ 1672 જેટલા મતદાતાઓ જે છે તેમાંથી 1213 જેટલા મતદાતાઓએ અત્યાર સુધીમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને પોતાના જે ઉમેદવાર જે છે તેમને મતદાન કર્યું છે. આમ તો મોરબી નજીકનું ગામ અને સમૃદ્ધ ગામ છે લક્ષ્મીનગર, અને અત્યાર સુધીમાં ત્રણ જેટલી ચૂંટણી થઈ સમરસ થઈ છે અને ત્રીજી જે છે ચૂંટણી થઈ રહી છે. ત્યારે પોલીસનો પણ અહીંયા ચુસ્ત બંદોબસ્ત જે છે તે જોવા મળે છે અને કોઈ પણ અનિચ્છનીય ઘટના વિના શાંતિપૂર્ણ માહોલમાં આ ચૂંટણી જે છે તે પૂરી થઈ ગઈ છે. ટોટલ 2 બૂથ છે, તમે જોઈ શકો છો. અહીંયા ધીમે ધીમે હવે છેલ્લી ઘડી છે, લગભગ એક કલાક, 1 કલાક સવા કલાક જેટલો હવે સમય બાકી છે મતદાનનો. ત્યારે છેલ્લી ઘડી માટે જે બાકી રહ્યા હોય તેને પણ મતદાન કરે તેના માટેના પણ પ્રયાસો ગામના આગેવાનો દ્વારા, જે ઊભા રહેલા જે ઉમેદવારો છે તેના દ્વારા કરવામાં આવી રહ્યું છે. શાંતિપૂર્ણ રીતે અત્યારે તમે જો અહીંયા મતદાન જે છે તે આજે સવારથી અહીંયા ચાલુ હતું અને પોતાના મતાધિકારનો લોકો જે છે તે ઉપયોગ કરી અને આગામી 5 વર્ષ માટે પોતાના ગામના સંસદ એટલે ગામના સરપંચ કહી શકાય તે સરપંચને જે છે ચૂંટીને એના ગામના વિકાસ કામો થાય તેના માટેના અત્યારે મતદાન જે છે તે કરી રહ્યા છે. ટોટલ 2 બૂથ છે, 1 અને 2 બૂથ. ધીમી ધારે જે છે અત્યારે છેલ્લી ઘડીના મતદાન જે છે થઈ રહ્યા છે. જે બાકી રહી ગયા હોય તો એ આવી અને મતદાન કરે તેના માટેનો પ્રયત્ન પણ કરવામાં આવી રહી છે. તો આવી રીતે આજે આપણે મોરબી, માળિયા અને ટંકારાને એમ કરીને 13 જેટલી ગ્રામ પંચાયતોના જે ત્યાં જઈ અને કેવું મતદાન થયું છે, ત્યાંનો કેવો માહોલ છે તે અમને તમે બતાવ્યું. આ અમારી ચૂંટણી યાત્રા છે, તમને કેવી લાગી તેમાં તમે કોમેન્ટમાં લખીને જણાવજો. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.